So hello everybody, welcome back to my YouTube channel. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો ને. અત્યારે વાગી રહ્યા છે સાંજના સવા સાત અને અમારો તાત્કાલિક પ્લાન બની ગયો છે અને અમે જવાના છે, અત્યારે નીકળી જવાના છે. એકદમ ફ્રેન્ડ્સ લોકો જોડે બેઠા હતા હતા અમે અને અત્યારે નીકળી જવાના છે અમે dwarka. તો વિશ્વાસ નથી થતો મને મારા પર જ કે હું ખરેખર અત્યારે dwarka જવા નીકળવાનો છું અને ફૂલ બેગ વગેરે બધું પેકિંગ થઈ ગયું છે અને નીકળી જવાના છે હવે dwarka. તો ફટાફટથી બાઇક લઈને જે ફ્રેન્ડ હતા અને તેને લઈને પહોંચી જઈએ મઢી, અને ત્યાં છે બાપુ અને બીજા બે ફ્રેન્ડ છે, સુમિત છે અને એક ફ્રેન્ડ બહારનો આવે છે આપણા જોડે. તો જવાના છે dwarka. તો ફટાફટ એટલી બધી એક્સાઇટમેન્ટ આવી ગઈ છે ને હવે જવા માટે કે શું જ કહેવું તમને. ફટાફટ નીકળી જઈએ, મળીએ તમને રસ્તામાં, મળાવીએ સુમિત બાપુ અને ફ્રેન્ડ જોડે. સો ફાઇનલી ગાઈઝ, અમે આવી ગયા છે બજાર અને આપણા ફ્રેન્ડ્સ પણ આવી ગયા છે. આ છે સુમિત, અત્યારે એને ભૂખ લાગી ગઈ છે અને પાણીપુરી ખાવાનો છે. અને આ છે આપણા જોડે આવવાનો ફર્સ્ટ ટાઈમ ટ્રીપ પર આવવાનો છે dwarka. એક્સાઇટેડ છે ને?
હા, ફૂલ.
જવાના છે આ dwarka, બહુ જ મજા આવવાની છે. તો પાણીપુરી ખાઈ લઈએ પહેલાં તો. તો ફાઇનલી ગાઈઝ, અમે પહોંચી ગયા છે બારડોલી અને અહીંયાથી અમે બસમાં જવાના છે. હવે ફ્રેન્ડ અમને મૂકવા આવ્યો હતો બારડોલી સુધી અને હવે અહીંયાથી બસ પકડીને આપણે જવાનું છે સીધા સુરત અને સુરતથી ટ્રેન પકડીને આપણે સીધા dwarka. બહુ દિવસ પછી વ્લોગ શૂટ કરું છું તો થોડું અચકાવાય છે, નર્વસ ફીલ થાય છે થોડું. અને બાપુ અત્યારે જાય છે એનું લગેજ લેવા, કારણ કે એણે લગેજ નહોતું પેક કર્યું હતું. જ્યારે પ્લાન બન્યો ત્યારે અમે બધા સાથે જ હતા અને આ ભાઈ અમારા જોડે પહેલી વાર આવે છે, મિતભાઈ.
હેલો દોસ્તો, કેમ છે? મજામાં?
ફર્સ્ટ ટાઈમ આવે છે આપણી જોડે, ફૂલ મજા કરાવવાની છે ભાઈને, હે ને? તો બાપુ આવે છે હવે બેગ લઈને અને અમે જઈએ બસ સ્ટોપ પર. તો ગાઈઝ, બાપુ ગયા છે અત્યારે એમનું લગેજ લેવા માટે અને અમે આવી ગયા છે નાસ્તો કરવા માટે. વડાપાઉં ખાઈ લઈએ, થોડી થોડી ભૂખ છે, બહુ નથી. આ લોકોને વધારે ભૂખ લાગે છે કારણ કે આ લોકો ખાઈને નથી આવ્યા. તો વડાપાઉં ખાઈ લઈએ, નાસ્તો કરી લઈએ હલકો ફુલકો અને પછી બાપુની વેઇટ કરીએ. બાપુ આવે એટલે બસ પકડીને આપણે સીધા સુરત. આ જો બારડોલીનો નજારો. તો ગાઈઝ, આવી ગયા છે હવે બારડોલી બસ સ્ટેન્ડ પર અને હવે કરીએ બસની વેઇટિંગ. ફટાફટ બસ આવી જાય તો સારું, કારણ કે વાગી ગયા છે નવ ને ચાલીસ અને ફટાફટ બસ આવી જાય તો સારું રહેશે આપણા માટે. મસ્ત નસીબ હતું કારણ કે અહીંયા આવીને બસ સ્ટેશન પર આવીને હજી તો ઊભા જ રહ્યા ને બસ આપણે આવી ગઈ છે અને મસ્ત મજાનો હવે બસનો સફર કરીએ. બેગ બેગ બધું મૂકી દીધું છે આ લોકો, જો બિંદાસ બેઠા છે. એક્સાઇટેડ છે કે નહીં?
બિંદાસ જ બેસીશું અને ત્યાં જઈને થશે કઈ પતા ચાલશે જનરલમાં.
કારણ કે અમે તાત્કાલ પ્લાન બનાવે છે અને ટ્રેનની ટિકિટ અમને મળી જ નથી, તો અમારે જવું પડશે. હા હા, લાવે લાવે તે કરીએ ને તો.
હાલો હાલો, આમ નથી,
હા, તે સાસણ વાળું કરીએ. અને એકચ્યુઅલી એમાં એવું છે કે
ઓરિજિનલ
અમે તાત્કાલિક પ્લાન બનાવ્યો અને તત્કાલ પ્લાન બનાવ્યો અને નીકળી આવ્યા છીએ અને ટ્રેનની ટિકિટ મળી નથી અમને, તો અનફોર્ચ્યુનેટલી અમારે જવું પડશે જનરલમાં જ, કારણ કે દ્વારકાધીશ બોલાવીને દર્શન કરવા જો ના જઈએ એવું તો બને જ નહીં.
એની ફોનમાં ફોનમાં છે ને એટલે. ફોનમાં લઈ ને કેમ નહીં લે તો ફોનમાં લેવાની. ઓનલાઈન રમતો તેમાં લઈ જશે ને
અને જઈએ હવે રેલવે સ્ટેશન પર, ભલે જનરલમાં તો જનરલમાં, પણ dwarka પહોંચવાનું છે.
તો રમતો. હા,
મકસદ આપણો છે દ્વારકાધીશના દર્શન કરવાના છે.
ઓનલાઈન ફોનમાં રમવાનું, ઓનલાઈન જમાના ચાલે.
તો બસમાં બેસી ગયા છે, જઈએ હવે સુરત તરફ.
હું ચાર્જિંગ
ફાઇનલી ગાઈસ, વાગી ગયા છે સાડા દસ અને અમે પહોંચી ગયા છે સુરત બસ સ્ટેશન પાસે અને બાપુ બાપુ બધા ઉતરી ગયા છે. તો હવે જઈએ આપણે રેલવે સ્ટેશન પર જઈએ. થાકી જવાય યાર, હવે થોડો હલકો ફુલકો થવા પણ જવું પડશે બસમાંથી. હવે જઈએ તો રેલવે સ્ટેશન તરફ. તો ગાઈઝ, અત્યારે અમે બેઠા છે અહીંયા વેઇટિંગ હોલમાં. હોલ જેવું તો કંઈ છે નથી, શેડ છે. અને વાગી ગયા છે અત્યારે સવા અગિયાર અને આપણી ટ્રેન છે એક વાગે. લેટ છે I think, એટલે એક ને નવ દસ વાગે હશે I think. હવે આપણે જવાનું છે જનરલ કોચમાં. બહુ જ ટફ છે, જોઈએ આપણને જગ્યા મળે કે ના મળે. એમ તો ભલે જેવું થાય તે જે થાય એ, પણ આપણે કાનાજીના દર્શન કરવા માટે જવાનું છે. અને અત્યારે જુઓ બધું પબ્લિક અહીંયા બેઠું છે, ઘસડ પસડ કરતું જવાનું છે આપણે. આ જુઓ બધા.
એ બધા ભૈયા બેહેલા છે, એ લોકોને ફોકસ.
તો ગાઈઝ, અત્યારે વાગી રહ્યા છે સવા એક અને આપણી ટ્રેન આવી રહી છે અને પબ્લિક તો જો ફૂલ પબ્લિક છે. આ જુઓ, બહુ જ પબ્લિક છે અને જોઈએ કેવી રીતે આપણા ચડીએ, જગ્યા મળશે કે નહીં. પબ્લિક તો ફૂલ છે અને ગાડી આવી રહી છે અત્યારે. આ જુઓ, ટ્રેનમાં બેસી ગયા છે અને જેમ તેમ ચડી તો ગયા, જગ્યા તો નથી મળી બેસવાની, પણ ઊભા રહ્યા છે અહીંયા. અને પબ્લિક જો આ જનરલ કોચનો ત્રાસ છે હો, બાકી વાંધો ના. જો કાનાજીના દર્શન કરવા હોય તો કષ્ટ તો વેઠવા પડે, વાંધો નહીં. જનરલ કોચમાં તો જનરલ કોચમાં, પણ dwarka પહોંચશું જરૂર આપણે. હે તમને બતાવીએ. આ જો અંદર બેસવાની સીટ પર બેસવાની જગ્યા તો ના મળી, પણ અમે જુગાડ કરીને અહીંયા બેસી ગયા. જુઓ, ફૂલ એસી, પવન કેટલો ઠંડો ઠંડો આવે છે અને સારું છે, કઈ વાંધો નહીં. અહીંયા બેસીને હવે જઈએ આપણે. સફર સાડી સાતસો કિલોમીટરનું સફર છે આપણું આવી રીતે. એ તો રસ્તેથી અડધે રસ્તેથી આપણને મળી જશે સીટ, વાંધો નહીં આવે. પણ જ્યાં સુધી અહીંયા બેસીએ ત્યાં સુધી તો બેસીએ, સીટ મળે ત્યાં સુધી વાંધો નહીં. ગાઈઝ, અત્યારે વાગી રહ્યા છે અગિયાર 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 ને અગિયાર થઈ ગઈ છે અને અમે પહોંચવાના છે અત્યારે જામનગર નજીક આવી ગયા છે. અને રાતે તો બહુ જ ખરાબ હાલત થઈ હતી, અમારી હાલત ટાઈટ થઈ ગઈ હતી, કારણ કે બેસવાની જગ્યા તો મળી હતી પણ પબ્લિક એટલું બધું હતું ને કે પૂછો જ નહીં. સીટ તો મળી ગઈ હતી અમને, પણ પબ્લિક બહુ હતું એટલે કંટાળી ગયા હતા, ઊંઘ જ નથી આવી રાતે. અને અત્યારે જો આરામ કરે છે મિતભાઈ, સુમિત બેઠો છે અને બાપુ નીચે રપાટા મારે છે, કારણ કે સ્ટેશને ઊભી રહી છે. સ્ટેશન કયું છે હું નીચે ગયો જ નથી એટલે ખબર નથી. અને જામનગર હવે આવવાનું છે તો જોઈએ હવે રસ્તામાં. બહુ જ થાકી જવાય છે, કંટાળી જવાય છે અને ગરમી પણ બહુ જ લાગી રહી છે, તો ફટાફટ dwarka પહોંચી જઈએ તો સારું એવું લાગે છે. તો ફાઇનલી ગાઈઝ, અત્યારે વાગી રહ્યા છે પોણા બે અને અમે પહોંચી ગયા છે dwarka રેલવે સ્ટેશન. તો આ જુઓ પબ્લિક, જુઓ બહુ જ પબ્લિક આવ્યું છે. આ જુઓ, હા, મારી પાછળ જોઈ શકતા હોય તમે dwarkaનું રેલવે સ્ટેશન અને પબ્લિક જો આવ્યું છે તો એકવાર ફૂલ પબ્લિક જો. અને હવે જઈએ સીધા રૂમ પર અને તમને જઈએ મળું સીધા રૂમ પર જઈને જ મળું. હવે બહુ તાપ લાગે છે, ફટાફટ રૂમ પર પહોંચી જઈએ. તો ગાઈઝ, રૂમ પર જવા પહેલા તો થોડો નાસ્તો કરી લઈએ, હલકો ફુલકો જે કઈ હોય તે ખાવું પડશે, કારણ કે ભૂખ બહુ જ લાગે છે. આ લોકો કહે છે કે થોડું ખાઈને પછી જ રૂમ પર જઈએ, તો પહેલા થોડું ખાઈ લઈએ પછી જઈએ. બહુ ખરાબ ગરમી છે અને પબ્લિક પણ બહુ જ આવ્યું છે, હાલત ખરાબ થઈ ગઈ છે બધું. તમને રૂમ પર જઈને પછી મળું શાંતિથી, પહેલા તો ખાઈ લઈએ, ભૂખ બહુ જ લાગી છે. કે ભૂખ લાગી ને?
લાગતું ને ખાવી બહુ ભૂખ લાગી છે.
ધબધબાટી બહાર બોલાવવું પડે. અત્યારે મંગાવી લીધું છે છોલે પૂરી અને બટેકા અને છાશ. મસ્તથી ફટાફટ ખાઈએ, કારણ કે ભૂખ બહુ જ લાગી છે અને ઠંડી ઠંડી છાશ પેટમાં રાહત મળશે થોડી, મસ્ત ખાટી મીઠી. તો ખાઈ લઈએ છોલે પૂરી અને બટેકાનું શાક અને છાશ. સો ફાઇનલી ગાઈઝ આવી ગયા છે અમે રૂમ પર અને મસ્ત ફર્સ્ટ ક્લાસ ખાઈ પીને આવી ગયા છે, કારણ કે કોઈએ ખાધું જ નહોતું તો ભૂખ બહુ જ લાગી ગઈ હતી બધાને. તો શાક ને પૂરી અને છાશ બરાબર પી લીધી છે અને ગરમી પણ વધારે છે અહીંયા અને એસીવાળો રૂમ લીધો છે અને જે મકાન માલિક છે એ ફ્રેન્ડ રીતે જ થઈ ગયા છે અમે કાયમ, કારણ કે અમે જ્યારે પણ આવીએ ત્યારે અહીંયા જ રોકાતા છે એટલે અને ભાડું પણ લિમિટમાં જ છે. I think પર ડેના ચૌદસો રૂપિયા જેવા છે એસીના ચાર્જ અને અહીંયા જ રોકાય છે અને મસ્ત ખાઈને આવી ગયા. હવે નાહી ધોઈને ફ્રેશ થઈ જઈએ એકદમ અને ફાઇનલી દ્વારકામાં પહોંચી જ ગયા. જનરલ કોચમાં તો જનરલમાં પણ એકદમ ઘસડ પસડ અવનવા લોકો સાથે મજા આવી ગઈ. જે કંઈ સ્ટ્રગલ કરવાનું તે કરી કરી લીધું અને એક ચેલેન્જ જેવો થઈ ગયો હતો અમારા માટે. સાડે સાતસો કિલોમીટરનો સફર અમે જનરલ કોચમાં જેમ તેમ કાઢી લીધો અને કારણ આવી જ ગયા કાન્હાની દયાથી ફાઇનલી દ્વારકામાં. અને હવે નાહી ધોઈને ફ્રેશ થઈ જાય, એકદમ ફર્સ્ટ ક્લાસ રેડી થઈ જાય, પછી આપણે જશું દ્વારકાધીશના દર્શન કરવા માટે. અને આ વ્લોગને અહીંયા જ એન્ડ કરીએ. મળીએ નવા વ્લોગમાં. તમને નવા વ્લોગમાં બતાવશું દ્વારકાધીશનું મંદિર, દર્શન કરાવશું અને મળીએ નવા વ્લોગમાં. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને તમારા મિત્રો સાથે શેર કરવાનું જરાય ના ભૂલતા. અને તમે કોમેન્ટ બોક્સમાં જણાવી દો કે તમે ક્યારે આવી રહ્યા છો દ્વારકાધીશના દર્શન કરવા માટે. જય દ્વારકાધીશ.